નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bharatsinh Chavda અને આપ જોઈ રહ્યા છો Bharatsinh Chavda khodal fam. મિત્રો, આજે હવે આપણે મગફળીની વાત કરીએ તો મગફળી અત્યારે એંસી પંચ્યાસી દિવસની થઈ ગઈ છે ને અમુક મગફળીઓ અત્યારે નેવું પંચાણુંથી સો દિવસની આસપાસ પૂગી ગઈ હોય છે. ખરેખર મિત્રો, હવે મગફળીની અંદર લગભગ વીસથી પચીસ દિવસ ઉભે એવા સમય અમુક મગફળીમાં રહ્યા છે. તો ખરેખર મિત્રો, એમાં હવે આપણે જે જમીનની અંદર પાયો મજબૂત ન હોય, બરાબર, આપણે જે ચાણિયું ખાતર ન વાપરતા હોય એવા ખેડૂત મિત્રોએ અત્યારે હું કાળજી લેવી, બરાબર. આ વર્ષે થોડુંક મગફળીમાં લગભગ પાણી બેથી ત્રણ પાવા પડ્યા અને લાંબો સમય તડકો રહેવાથી હુયાની વધારે ફૂટ છે. અને કોઈ પણ ખેડૂત મિત્રોએ જો કોઈ ફાલની દવા વધારે મારેલી હોય, બરાબર, તો વધારે ફાલની દવા મારેલી હોય તો એમાં મિત્રો આપણે જોઈએ ને તો જો અત્યારે આપણે આ મગફળી છે, બરાબર, તો આ મગફળીની અંદર જો અત્યારે આ નાનું નાનું, બરાબર, આ ઝીણા મગિયા ગરભોલા આવી બધી વસ્તુ છે, બરાબર. તો મૂળ એક જ છે, પણ એની અંદર તમે જુઓ આમાં સુયા લગભગ અઢળક સંખ્યામાં છે. તો આ સુયા છે એ બેહાડવા માટે થઈને મેં તમને કાલે એક શોર્ટ વિડીયોની અંદર પણ કીધેલું હતું કે મિત્રો આમાં હવે આપણે શું કરવું જોઈએ, બરાબર. તો એની કાળજી લેવા માટે આપણે હવે એક પાછળથી પોષક તત્વો ક્યાં ક્યાં આપવા પડે એમના વિશે પણ આપણે વાત કરીએ. પણ એમની પહેલાં એક બીજી તમને વાત કરી દઉં. મેં એમાં તમને જણાવ્યું હતું કે મિત્રો બેરલ ફેરવવાથી શું ફાયદા થાય છે. બેરલ ફેરવવાથી ફાયદા થતા નથી એવું કોઈ મગજમાં વેમ હોય તો કાઢી નાખજો કે આપણે બેરલ ફેરવવાથી ઉત્પાદન વધે છે, વગર ફાલની દવા એ વધારે ઉત્પાદન લે, એવા ખોટા વહેમમાં ન રહેવું મિત્રો. કુદરતથી મોટું કોઈ નથી, કુદરતી વસ્તુ છે ને એ જ સાચી વસ્તુ માનવાની છે. બાકી આપણે એમ કહીએ કે હું કંઈક કરી લઉં એ વસ્તુમાં કોઈ માલ નથી. હવે તમે એક જ વિચાર કરો, આ મગફળી છે, આ મગફળીની અંદર તમે હવે એવું વિચાર કરતા હોય કે આ આમનામ છે, બરાબર, આ હુયા બેહી ગયા છે. હવે આ તમે બેરલ ફેરવતી વખતે જો આ છેડો છે એ છેડાને તમે બેરલ ફેરવો એટલે આમ નમાવી દો, તો નમાવી દો એટલે આ સુયા શું થયું છે, ઉષા થઈ ગયા છે. તો એ ઉષા હુયા થઈ ગયા છે તો બેહવાના છે, તમે તમારા નજરની સામે જોઈ શકો છો. હવે બીજા નંબરમાં પ્લસ હવે આમ ઊંધો છોડ રાખ્યો છે આપણે, બરાબર. તો હવે આ દોડવા અહીંયા થઈ ગયા છે, આ એક મૂળ છે, બરાબર, અહીંયા દોડવા થઈ ગયા છે આ, તો એના કરતા તો આ લાંબા સુયા છે, દેખાય છે તમારા નજરની સામે લાંબા સુયા, બરાબર. હવે પછી એ સિવાયના આ લાંબા સુયા છે, તો કેમ નથી બેહી ગયા? તો એવો તમે વિચાર કરો તો આ હુયા છે એ બેહી નથી હઈ ગયા, તો એ તો જમી અડી ગયેલા છે ને, આ બધા બેહી ગયા છે, તો આને કોણે ના પાડી હતી કોઈએ? એવું નથી મિત્રો, જમીન કડક હોય તો બી પણ હુયા નથી બેહી શકતા, જમીન પોચી હોય અને આપણે જો જમીન કડક થઈ ગઈ હોય તો પાણી આપવાનું વિચારો, અને આ માલ ન થતા હોય તો એને પોષક તત્વોની ઉણપ હોય એવું તમે વિચારો. હવે આ કેટલો હુયો છે, આ એટલો હુયો છે, આ એક જ છોડ છે, આમાં તમે વિચાર કરો ને તો નેવું થી સો હુયાની આસપાસ હશે, બરાબર. હવે આ જે એક જ મૂળ છે. તો એમના વિશે હવે આપણે શું અટાણે ઉપયોગ કરીએ અને કઈ કયા ખોરાક આપીએ તો એને આપણે વધારે માલ બનાવી શકીએ ને એ આપણે એક મહત્વનું છે મિત્રો. તો હવે આ તો વાત થઈ છે બરાબર બેરલ ફેરવવાની. તો બેરલ ફેરવવાથી કોઈ ફાયદો નથી થતો એવો કોઈ મગજમાં વેમ ન રાખો મિત્રો. એટલે આ બધી વસ્તુ કરવાથી ખેતરમાં અટાણે જો હુયા બેસી ગયા હોય ને ત્યારે કૂતરું નીકળે ને તોય નુકસાન થાય, અને આપણે ઝાડવા ખડ કોઈ લેવાનું હોય ને તો એ લેવાથી પણ નુકસાન થાય છે. જે હુયો બેસી ગયો હોય એને તમે એક વખત બેસી ગયો હોય અને હટાવો, પગ અડે એટલે કે તમે અંદર હલનચલન કરો, એ હુયો બહાર નીકળી ગયા પછી એ હુયો બેવડો વરી જાહે, એની લંબાઈ વધશે પણ જમીનની અંદર હુયો બેહી નહીં હગે. માટી પોસી હશે તો જ હુયો બેસે મિત્રો, એવું તમે મગજમાં રાખજો. બાકી આવા બીજા અખતરા કરવાથી, બેરલ ફેરવવાથી ઉત્પાદન વધી જાય ને એવી વસ્તુ નથી. તમે ઈ બેહાડવાને જે હુયો ઊંચો છે એને તમે નીચે જમીએ પોગાડવા હાટું થઈને, તમે ડાળીઓ હેઠી કરવા હાટું થઈને બેરલ ફેરવો છો, તો એની સામે તમે બેરલ માથે ફેરવો એટલે બીજા હુયા છે અડેલા છે એ ઉસકી જવાના છે, અને બેરલ માથે ફેરવવાથી આ થડ છે એ ભાંગવાનું છે અને આ હુયાની ડાળ છે એ આમ બેવડી વરસે. બેવડી વરસે એટલે એની જે અંદર જે પ્રવાહ જાય છે, એની જે સ્નાયુ કહેવાય છે, આપણા શરીરની અંદર કેમ સ્નાયુ હોય એમ આની અંદરથી પ્રવાહ જતો હોય, જે રસ એ અટકી જાય છે, તો અહીંથી એનો વિકાસ અટકી જાય તો એ પણ નુકસાન થાય છે. હથેરી મૂકીને કોણીએ સાટવા જવાનો વિચાર ન કરાય મિત્રો. આ હથેરી એ સાટવાનું છે ને એ બરાબર છે, હથેરી મૂકીને કોણીએ સાટવા જાય ને તો આ હથેરીમાંથી જાય અને કોણીએથી જાય છે, આવો એક ધ્યેય રાખવાનો મિત્રો. આ મારા અંતર જાણ્યા મુજબ બરાબર હું કહું છું, પછી બીજા કોઈને જો કંઈ યોગ્ય સારું લાગતું હોય તો એને કોઈ હું નાય નથી પાડતો, પણ મારા મંતવ્ય મુજબ હું એવું કહું છું કે આ વસ્તુ સત્ય હકીકત છે એમ. તો હવે વાત છે મિત્રો, મગફળીની અંદર વધારે ફાલ લાગેલો હોય બરાબર, તો હવે એમાં શું અટાણે ટ્રીટમેન્ટ કરી શકાય બરાબર. તો હવે જે સાણિયું ખાતર ન વાપરતા હોય એવા ખેડૂત મિત્રોએ મિત્રો અટાણે લગભગ વીસથી પચીસ દિવસના સમયગાળાની અંદર વા કોઈ પોષક તત્વો જે ઘટતા પોષક તત્વો હોય એ આપવા જોઈએ. પછી પોટાશ, કેલ્શિયમ અને નાઇટ્રેટ કેલ્શિયમ બોરોનવાળા જે ખાતરો આવતા હોય એવા પણ આપવા જોઈએ. અને એ સિવાય આપણે ઉપરથી જો વોટર સોલ્યુબલ તરીકે જે કંઈ આપતા હોય એમાં આપણે પંપની અંદર નાખવામાં આવતું જીરો બાવન ચોત્રીસ છે એ આપવું જોઈએ. એ ન આપ્યું હોય તો એને આપવું બરાબર. બાકી નકરું પોટાશ આપો અને પોટાશને કેલ્શિયમ પણ આપો. જે આપણે ફૂગનાશક દવા, રાતરની દવા જે કોઈ છાંટતા હોય એમની સાથે ભેગવું ભેળવવામાં જો આવે તો એનું રાતરની દવાનું રિઝલ્ટ ઓછું મળશે અને આ ખાતરનું કામ સારું લાગશે બરાબર. પણ બંને ભેગા નહીં છાંટવાના, તમે અલગ અલગ તમે કોઈ બીજી દવા પોપટીની, ઈયળની જે કંઈ છાંટતા હોય એની સાથે જો તમે આ પ્રયોગ કરશો તો પેસ્ટિસાઇડ દવામાં તમે ઉપયોગ કરતા હોય તો આ જીરો બાવન ચોત્રીસ છે, પોટાશ છે, કેલ્શિયમ છે, એવા ખાતરનો અટાણે તમે ઉપયોગ કરશો તો આ બધો જે ઝીણો માલ છે ને એ તરત ભરાઈ જાહે અને પંદર દિવસમાં કમ્પ્લીટ માલ વજનદાર થાહે બરાબર. ને સલ્ફરનો કોઈ ઉપયોગ ન કરેલો હોય તો પણ સલ્ફર ટેબુનો ઉપયોગ કરવો જોઈએ, એજિસ્ટો ટેબુનો ઉપયોગ કરવો જોઈએ, એજિસ્ટો ક્લોરોથાલિનનો ઉપયોગ કરવો જોઈએ ફૂગનાશકમાં, કારણ કે આ વર્ષે થોડુંક રાતરનું ને ફૂગનું પ્રમાણ વધારે છે, દોડવા સડી જવાનું પ્રમાણ વધારે છે. દોડવા સડી જતા હોય ને એમાં કાણા પડતા હોય, ઝીણા કાણા પડતા હોય તો વાયમોરમ નામની જે ઝીણી આપણે હુયા જેવી જે જીવાત આવે છે ને, એ જીવાતની હિસાબે પણ નુકસાન થતું હોય છે મિત્રો. તો એમનો પણ ખ્યાલ રાખવો. અને જો વધારે મોટું ઉંદર એને ખીલખોડે જે કાપેલું હોય એના જેવું જો વધારે નુકસાન દેખાતું હોય તો મુંડાનું નુકસાન હશે. અને એ સિવાય જો એમને લાલ દોડવો થઈને સડી જતો હોય તો રાતળ અને કાળી ફૂગની હિસાબે પણ હળી જતા હોય છે મિત્રો. આવી કાળજીપૂર્વક આપણે જો ખાતરી કરીને જો ખ્યાલ રાખીએ ને તો એમાં આપણે પૂરો ખ્યાલ આવે અને એના અલગ અલગ ટ્રીટમેન્ટ કરવા જોઈએ મિત્રો. તો આવી જ રીતે જો તમે બધાય પ્રયોગ કરો ને તો ઉત્પાદનની દ્રષ્ટિએ આપણે કંઈક થોડોક છે ને બે પાંચ મણનો વધારે લાભ લઈ શકીએ. બાકી એમનેમ ઉધડ ભાલે આપણે જો ખેતી કરીએ ને મિત્રો, તો એનાથી કોઈ પણ આપણે ફાયદો થતો નથી. અને આવી જ માહિતી માટે જો આપણી ચેનલ તમને સારી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો, અને લાઇક અને શેર કરજો મિત્રો. જય માતાજી.